જય માતાજી મિત્રો, આજે આપણે આવી ગયા જય પટેલની વાડીએ. આમ અમારા ગામનો પાણે જ છે. આજે આપણે પ્રોગ્રામ રાખીશું મેથી ગોટાનો. લાઈવ આપણે બધી સામગ્રી છે, શાકભાજી. યસ, મેથી વાત આપણે હાલો. અમે તો શિયાળા સ્પેશિયલ Methi na gota ખાધા મિત્રો, તમે ખાધા કે નહીં? ખાધા તો જરૂરથી કમેન્ટ કરજો. અને પાછા વાડીએ કે બહાર વગડા બનાવજો એટલે ફૂલ ઠંડીમાં ખાવાની ઓર મજા આવશે. એક ફૂલ કડકડતી ઠંડી હોય. દેશી મેથી છે આપણે, પરદેશી નથી. પરદેશી ખડ જેવા, દેશી સુગંધ જાખે લગાવે એની. મેથી આપણે વાટ લીધી છે જોવે એટલી. હવે લઈ લીલા ધાણા, એ પણ તાજા તાજા લઈએ આપણે. દેશી ધાણી છે, ટૂંકું પાન જ છે, જોઈ શકો તમે આ રીતના. તાજા તાજા મરચાં ઉતાર લઈ. હા, કેમ બાકી ગાંઠિયા કેવા તમરા બોલે જો, તમરાનો અવાજ તમે સાંભળ્યો? રાતના તમરા બોલે જ વગડામાં. મેથી ધાણા મરચાં આપણે ઉતારી લીધા છે, ધોવાના છે ને પેલા ધોઈ નાખીએ. મરચાંને ધોઈ નાખીએ પેલા પાણીથી. ધાણાને ધોઈ નાખીએ. હવે છેલ્લે મેથીનો વારો. મેથી આપણે વીટી લેશું પેલા. મીઠી વીટવા બધાને બેહાડી દીધા છે આ રીતના. નીતો મારે કાપે છે, મરચા સુધારે છે. આપણે મેથી સુધારે ત્યાં સુધી બીજા સાઈડમાં કામકાજ ચાલુ કરી નાખી. સામગ્રી તો વીસ ગ્રામ મરી લીધી છે. વીસ ગ્રામ મરી નટકચરા આપણે ખાંડવાના છે. હા, ભૂકો નથી કરવાનો, નટકચરા જ ખાંડવાના છે. મેથીને સુધાર નાખી તો આપણે હવે ઝીણી ઝીણી આ રીતના મેથી સુધાર લઈશું બધી આપણે. ઓલું ઓઠું છે ને ભાઈ, નવા કુએ નવા દાંતણ, તો આપણે નવો ચૂલો અહીંયા માંડો જોવે. બીજાને વાડી જાય એટલે આપણે વાળું બધું ચૂલો બનાવવો જ પડે. તો ચૂલો આપણે પ્રગટાવવાનો થઈ ગયો છે ટાઈમ. નરસિંહ પટેલ આપણે ચૂલો પ્રગટાવી દેશે. ચૂલો આપણો પ્રગટી ગયો. મેથી સુધારીને થઈ ગઈ આપણે કમ્પ્લેટ. ધાણા ઝીણા સુધાર નાખીએ. ધાણા એકદમ ઝીણા ઝીણા સુધાર લઈ.
મસાલો આપણે બધો થઈ ગયો તૈયાર. પેલા આપણે લોટ બનાવી નાખીએ. લોટ આપણે માપમાં લીધો છે, સવા કિલો રાખ્યું છે. વીસ ગ્રામ મરી લઈ લીધી, એને આખી નાખી દઈશું. વીસ ગ્રામ મરી કચરા, બે થી ત્રણ ચમચી જેટલી ખાંડ, સ્વાદ પ્રમાણે મીઠું, ચાર ચમચી જેટલું મીઠું નાખી દીધું. ઝીણી સુધારેલ કટકી મરચી. મસાલો બધો કરી નાખશું આ રીતના હાથેથી મિક્સ પેલા, જેથી લોટ આપણો ઓલો થઈ જાય બધો મિક્સ મસાલા સાથે. પછી નાખશું પાણી જરૂર પ્રમાણે. આપણે જરૂર પ્રમાણે પાણી નાખીને આપણે લોટને કરી લઈએ તૈયાર. લોટ થોડોક આપણે રાખવાનો છે થોડોક ઢીલો.
તો લોટને આપણે તૈયાર કરી ત્યાં સુધી આપણે મૂકી દીધું તેલને ગરમ થવા. તો ચૂલા ઉપર કઢાઈ મૂકી દીધી છે. કઢાઈમાં નાખી દઈશું તેલ. તેલ ગરમ થાય ત્યાં સુધી આપણું માલ પણ તૈયાર થઈ જશે બનીને.
બનીને થઈ ગયો તૈયાર. આ રીતના બનાવ્યા છે આપણે. મસાલા લોટ સાથે જ નાખવાના, જેથી સારા ભરી જાય. તો આપણે નાખી દઈશું સુધારેલ મેથી, ધાણા, બધું કરી નાખશું બરાબર મિક્સ.
તો બરાબર મિક્સ કરી નાખશું મસાલા બધામાં, મરી મસાલા વરિયાળી બધું એવું જ જોઈએ. તો ધાણા આપણે સૂકા ભૂલી ગયા છીએ, વીસ ગ્રામ ધાણા લઈ લીધા છે. મેં ધાણાનો ફ્લેવર આવે આમાં.
ધાણા આપણે બાકી ભૂલાઈ ગયા હતા, ધાણાને પછી કચરા ખાંડી નાખ્યા, ધાણા નાખી દઈ. આપણે તૈયાર થઈ ગયું છે. નાખી દઉં છેલ્લે મીઠા સોડા, નીચે દઈશું લીંબુનો રસ.
સોડા લીંબુ રસ નાખીને હરવા હાથે આપણે કરી નાખશું બધું મિક્સ. એકદમ નથી હલાવવાનું, હરવા હાથે હલાવવાનું છે, જેથી કરીને અંદર જારી ભરાઈ રહે. તો ગરમ તેલ નાખવાથી આપણે જારીદાર સરસ સોફ્ટ બને એટલા માટે ગરમ તેલ નાખશું આપણે. તો ગરમ તેલ નાખીને આપણે હરવા હાથે જરીક વાર મિક્સ કરી લઈશું બધું પાછું ફરીથી.
પહેલાં આપણે તરી લઈશું પટ્ટી મરચા, લોટવાળા જે આપણે કર્યા છે એ પટ્ટી મરચા આપણે તરાઈને થઈ ગયા તૈયાર, કાઢી લઈશું બારે. Methi na gota બનાવવાનું કરી નાખીએ આપણે ચાલુ. આ રીતના હાથેથી મૂકતા જઈશું. ગોટાના ભાગને ફેરવી નાખશું.
તો ગોટાને કાઢી લેશું આપણે બારા.
તો ગોટાનો પેલો ઘાણ આપણે બનીને થઈ ગયો તૈયાર, કાઢી લેશું એને થાળીમાં. જોઈ શકો તમે આ રીતના આપણે મેથીના ગોટા સરસ મજાના બન્યા છે. કેવા જામ્યા ને પોરાણા જોવો તમે, ઊંચું કરીને જ જોતા.
કેવા લાગ્યા મિત્રો?
મસ્ત મજા, જોરદાર એકદમ.
જો મિત્રો વિડીયો તમને પસંદ આવ્યો તો લાઈક કરવાનું ભૂલતા નહીં, શેર પણ કરી દેજો અને આ ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ પણ કરી દેજો. વિડીયોને આપ કરશો આપણે અહીંયા પૂરો. અમે માણેલી મોજ. ત્યાં સુધી જો તમે નવા હોય ચેનલમાં તો સબસ્ક્રાઈબ કરતા જાજો. આવજો બધાય.